નમસ્કાર મિત્રો, હાલ તમે બધા લોકો જોતા થશો કે ક્યાંક ને ક્યાંક આહિર સેના પણ આ મામલે ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીને અને પરસોત્તમભાઈ સોલંકીને ખુલ્લેઆમ કહી દીધું છે. નોટિસ પણ તમે બધા લોકોએ જોઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાલભાઈ આહિરે ખુલ્લેઆમ કહ્યું છે. લાલભાઈ આહિરનો સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. લાલભાઈ આહિરે કહ્યું હતું કે પરસોત્તમભાઈ સોલંકીએ એવું કીધું કે ધોકા ઉપાડવાની વાત કરી છે, અમે પણ ધોકા ઉપાડી શકીએ છીએ, અમે હાથમાં બંગડી નથી પહેરી એવું કહી રહ્યા છે લાલભાઈ આહિર. અમને ખૂબ જ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે લાલભાઈ આહિર, અને એ ખુલ્લેઆમ કહી રહ્યા હતા કે અમે પણ બંગડીઓ નથી પહેરી. ક્યાંક ને ક્યાંક હું તમને બધા લોકોને કહું કે આની અંદર ધોકા ઉપાડવાની વાત જ નથી. ક્યાંક ને ક્યાંક સમાજ સમાજને બાંધવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક કાયદો કાયદો કાયદાનું કામ કરી રહી છે. ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય પણ મળી ગયો છે. ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી અને આહિર સમાજ અને આહિર સમાજની સેના કાંઈ પણ મિત્રો હોય જ નહીં. જેને પણ ગુનો કર્યો છે એને સજા મળી છે. આખરે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો એને થયો હતો, એની પણ ધરપકડ થઈ ગઈ હતી. આખરે પણ જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ ગઈ હતી. ક્યાંક ને ક્યાંક આમની અંદર પરસોત્તમભાઈ સોલંકી કે હીરાભાઈ સોલંકી અસલની અંદર કોઈ કોઈના પણ વિશે ખોટું કહેવું ન જોઈએ અને ધોકા ઉપાડવાની વાત ન કરવી જોઈએ. તમે બધા લોકો જાણતા હશો કે માયાભાઈ આહિર ગુજરાતનું ઘરેણું છે, આહિર સમાજનું ઘરેણું છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર તેમનું નામ છે ને મિત્રો, જી આ મિત્રો, કારણ કે ધન્ય કહેવાય. ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ઇતિહાસ બનાવ્યો માયાભાઈ આહિરે, રેકોર્ડ બનાવ્યા. ક્યાંક ને ક્યાંક ગુજરાત માટે ગૌરવ છે માયાભાઈ. ક્યાંક ને ક્યાંક આહિર સમાજને પણ ગર્વની વાત કહેવાય કે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે દ્વારકાધીશને અને કૃષ્ણ ભગવાનને દિલથી માને છે માયાભાઈ આહિર. તો આજનો વીડિયો આટલો તે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી દેજો. ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો. જય હિન્દ, જય ભારત.